દલિત તો આપણે હરિજનમાં જ આવે ને.
હરિજનમાં નો કહેવાય, એટ્રોસિટી થાય. હરિજન ના બોલો તમે, હું હરિજન ના બોલો, તમે છે ને અનુસૂચિત જાતિ.
અરે હા,
તો ઈ શીતળા કઈ પ્રકારની, કેટલી કેટલી પ્રકારની, કઈ કઈ જાતિની શીતળા? આપણે જે દેવને માની છીએ, આ મેલડીમાં તમે વાત કરી તો મેલડી કેટલા પ્રકારની, કઈ જાતિની અલગ અલગ કઈ કઈ શિંગડાવાળી પૂંછડાવાળી મેલડીઓ કેટલી એમ. તો પછી અમારે ઈ દેવને મારે શું કરવી છે મારા ભાઈ? એટલે અમે એને કહીએ છીએ કે અમારી દેવને જોતી નથી. મેકરણ દાદાએ પણ એની ટિપ્પણી કરી છે, કુળદેવ કરતા કૂતરી ભલી, આ બેઠી દેવ બોલે ને ભાઈ નાખા લતાને જગાડે. તમારા ઘરમાં સોર ખાઈ કહે ને તો માતાજીનું મઢ હોય તે કઈ ઊભી થઈને માતાજી નો કહી, એટલે ઉઠો ઉઠો આયરો કે ઘરમાં ઓલા વેટલા કડલા ને બધું લઈ જા, અને એની કરતા કૂતરી પાળી હોય ભાઈ નાખા લતાને જગાડે.
જાતિ ભેદભાવ તો પ્રભુ નહીં મટે, એનું કારણ છે કે હવે
તો હવે અમારે હવે નાથાભાઈ,
હલો,
હા,
કોણ બોલો?
કોનું કામ છે?
મેં એક વિડીયો વાયરલ થયેલો હો તમારો,
કયો?
કંઈક શીતલામાં વિશેનો હો.
હા,
કોણ કહે ભાઈ હે એ કોણ આમાં બીજા વાત કરે? આમાં તમારી સામે વાત કરે.
ઈ છે બોટાદ તાલુકાનું કઈ ગામડું છે, નાના છે.
હા હા, તે શું હતું?
બોલો, તમે સાંભળ્યો નહીં ઓડિયો?
ના, પૂરો સાંભળ્યો નથી. હું માતાજીની અણશ્રદ્ધા ના અંતિમ છે
શું છે
કંઈક માતાજીનું કંઈક બોલે હે ભાઈ,
કી ભાઈ?
કે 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 માતાજીની અણશ્રદ્ધા બંધાવશો નહીં, ના નહીં એમ કઈ.
તમે કોણ બોલો?
હું નાથાભાઈ ભરવાડ બોલું સુરત થી.
નાથાભાઈ ભરવાડ. હમ,
એ કઈક બોલે હે એમ કહું હું કે ભાઈ
કી ભાઈ, કોની વાત કરો છો?
એ એ વાત કરે ભાઈ કોણ હે?
એટલે કઈ વાત કરે છે એમ, કઈ વાત કરવાની વાત કરે છે?
શીતળામાંનો કઈક વિડીયો વાયરલ કર્યો હે.
શીતળામાનો વિડીયો મેં વાયરલ કર્યો છે.
હા, અને તમે એમ કહો કે તમે કહો કે ઓલા ભાઈ બોલો, બે માં બે વાત કરે એમાં કોનો નંબર શું ખબર? કે માતાજીનો અણશ્રદ્ધા સુલો લ્યો હો ને આ સુલો લ્યો ને માતાજી છે માતાજી આમ કરી નાખે એમ.
હા, એ શીતળામાની વાત કરું છું ને હું કરું છું.
હા હા, તે શું માતાજી છે આમ કરી નાખે, માતાજીને એમ કરી નાખે હે.
એટલે એ તો શીતળામાને અમારી સમાજમાં જે શીતળામાનું કામ કરતા ને એની વાત છે. તમારે શીતળામાને કઈ વાંધો છે?
એટલે વાંધો ને, માતાજી તો હવે હિન્દુ ધર્મમાં બધી માતાજી જાગૃત જ છે, કઈ માતાજી નથી જાગૃત?
તો તમને કોને પગે લાગવા ના પડી કોઈ?
તો અત્યારે એ ભાઈ ને કહેતા હતા ને તમે,
ઈ ભાઈ કહેતા હતા ઈ તો અમારી સમાજમાં અમારે શીતળામાં કઈ લેવા દેવા. શીતળામાં છે ને ઈ કોઈ રોગ હતો, ઈ તો અંડરવર્લ્ડ જનરલ એની રસી કાઢી, અને અત્યારે શીતળામાં ક્યાં છે? એટલે ઓરી અસબડા નીકળે એની રસી આવી ગઈ છે.
એ તો યાર અત્યારે સજ ને શીતળામાં તો સજ ને, માને એની માં છે, ન માને એને પથ્થર છે.
તો તમે માનતા હો તો તમને ક્યાં અમે ના પડવા આવ્યા, તમે માનતા નહીં.
આ તો તમે માનતા ન હોય તો તમે એક ખૂણા બે તમારો વહીવટ કરી નાખે ને વિડીયો બધે વાયરલ હું કરવો પડે.
તમે આખી વાત સમજતા નથી સાહેબ. એ તો અમારી સમાજમાં જે કાંઈ એકાબીજા પૂછતા હોય એને કીધું, હું ક્યાં તમારા ઘરે કહેવાય?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હમ
તમે શું તમે શું સમાજ છો?
અમે મેઘવાળ સમાજમાંથી આવી છીએ. મેઘવાળ સમાજને શીતળા પૂજે તો તમને શું વાંધો છે? અને અમે ન પૂજીએ તો તમને શું વાંધો છે? અમને અમને પૂજાવવું એ
તો વાંધો નથી, પણ ખાલી ખોટો વાયરલ કરીને આમ તેમ કરવું બરોબર?
ખાલી ખોટું તો જેને લાગતું હોય એના માટે વાત છે ને. તમને હું કે મેં તમને કીધું કે તમે માનતા નહીં, તમે શીતળામાં માંડવો કરો ને
અરે માનવા વાળા તો બધા માનવી જ છે પ્રભુ, નથી માનતા એમાં નથી.
તો એને કોણ ના પાડે? તમે સાંભળો સાંભળો, તમે માનતા હો તો મેં તમારું જો તમારું નામ કીધું કે તમે પૂજતા હો તો તમને કોઈ કીધું કે તમે પૂજતા નહીં એવું?
નહીં, એમ કોઈ નથી કીધું, પણ આ તમે અણશ્રદ્ધા બતાવો એટલે શ્રદ્ધા જ છે.
અંધશ્રદ્ધા જે જેની કુટેવ, મારી વાત સાંભળો,
મા ઉપર શ્રદ્ધા કોને ન હોય એમ કયો?
શેનું
મા ઉપર શ્રદ્ધા કોને નથી એમ કયો?
એમ નહીં તો અત્યારે આપણા મુસ્લિમમાંથી દલિતો હારે અભડસેટ રાખે છે, દલિતો સાથે આડાઅવળું વર્તન કરે છે, તો ઈ અમે હિન્દુ હોવા છતાં તો અમારી હારે કેવું એમ એવું વર્તન થાય છે? ઈ કઈ માતાજી અમને બચાવે છે?
ન થાય ને. દલિત દલિત એક જ છે, દલિત કયો ગમે કે દલિત હિન્દુ નથી.
ઉભા હમણાં મારી વાત સાંભળો, તમારે જ્યાં ભરવાડ સમાજમાંથી હમણાં મારે ભીમની ગોવાલણ લખ્યું હતું, એમાંથી વિરોધ ઉપડ્યો હતો ભાઈ તમે ગોવાલણ ન લખી શકો, તો ઈ અમે ન આવી આ સમાજની અંદર અમારામાં અમે ન લખાવી શકી.
એ તો ભાઈ એ તો તમારી ટેવની વાત છે, એ બધું એ આપણે લાંબી ન કરે.
અત્યારે તમે કયો છો તો એમાંય તમારી સમાજે જ વાંધો ઉપાડ્યો હતો, તો એમાં કેમ અમે માણા નથી?
પછી શું કર્યું તમે?
કાંઈ નહીં, એને સમાધાન થઈ ગયું. ભાઈ કીધું ભાઈ મારી ભૂલ થઈ ગઈ, કોમરો થઈ ગયું.
બસ, તો બીજું શું હોય એમાં? એમાં ખોટું હોય ખોટું જ હોય.
તો વાત છે એક કોઈ પણ વસ્તુ જો તમે જાતિ ભેદ નથી ગયો ને સાહેબ, તમે એ વાત કરો છો જાતિ ભેદ નથી ગયો, તો સારી સોસાયટીમાં દલિતોને મકાન રહેવા દેતા નથી, તો એકાદી માતાજી એવી બળુકી હોય તો એને મોકલો ને કે અમને અમારે શું તો શુદ્ધનો ભેદભાવ કાઢ નાખે.
મારી વાત સાંભળો,
તમે શીતળામાં તમે પૈકે લાગતા હો તો તમે એવો વિડીયો વાયરલ કરો કે ભાઈ ખરેખર આવો જાતિ ભેદ ન રાખવો જોઈએ.
મકાનમાં ખરેખર મારી વાત સાંભળો, તમે મકાનની કઈ કીધી ને કહાની, એટલે હું તમને એક વાત કરું.
હા,
મકાનનું તો ખરેખરની વાત છે, માતાજી આ ન આવે ખરેખર એના પગલા તો આપણે જ લેવા પડે, આપણે જ લેવા પડે.
આપણે કેમ કેવી રીતે તમે હિન્દુ ધર્મમાં આટલા બધા દેવી દેવસ્થાન તમે એક મિનિટ એક મિનિટ એક મિનિટ હા
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હમ
એના પગલા લેવામાં હકીકત એવું નથી કે તમને એકને ના પડે, હર કોઈ જાતિ વિરોધ ને બધાને ના પડે કે એમાં કેટલે.
હવે ઉભા હવે એ વાત સાંભળો, આજે તમે ભરવાડ છો તો તમને સારી સોસાયટીની અંદર જે સ્પેશિયલ કાસ્ટનું જે એક ડેવલપમેન્ટ બને છે એમાં તમને મકાન નથી દેવામાં આવતા?
હા, હા
તો તમે ઈ કેમ શીતળામાં કહેતા નથી કે ભાઈ આ મકાન મને દેતા નથી, મારી આનું શું કરશું?
એનું એમાં માતાજી નો આવે ને ભાઈ.
કાપો જો માતાજી પાસે જો મારે રાક્ષસોને મારી નાખ્યા, કોને માર્યા? માતાજી.
રાક્ષસો મારે વાત બરોબર છે તમારી.
તો તમે એક ખાલી કાળા માતાનો માનવી માતાજી કીધે બોલી ન કે આકા પાસો ન થઈ શકે તો પગ પગે કોને લાગુ? એટલે કબીર સાહેબે એની ટિપ્પણી કરી કે બેઠો ઈ બોલ્યો નહીં, ઉભે કીધું નહીં, આય આ હું તો ઈ હળવળ્યો નહીં, કબીર કે મેં કિસકો લાગુ પાય. આ એકને તમને કહું આડો બેહાડી દીધો તો, એકની ખાંભી રાખી દીધી હતી, એકને બેહાડી દીધો તો કબીર કે ત્રણમાંથી પૂછ્યું તો કોઈ અમારો દુઃખનો ભાવ જ ન પૂછ્યો.
એટલે તમે કેવા કેવા કીધા?
તેનું શું કેવા કીધા?
એટલે હું નાતે કીધા તમે?
હે
હું નાતે હો તમે કીધું?
તેનું હા,
હલો, એટલે તમે શું નાતે એમ કહું
તમે હવે આપણે તો સમાજ છીએ, હું તો જણની જાતિમાં આવું ભાઈ, પુરુષ છું.
યાર, તમે ઊંધી વાત ન કરો પ્રભુ.
ઊંધી લો તો પછી તમે જાતિ તો છે નહીં, જાતિ તો આર્ય ને અનાર્ય બે. હવે મારી જાતિ કઈ તમે માનવા માનો છો? જો હું જણની જાતિ છું એમાં કોઈ વાંધો નહીં,
એમ નહીં, હું એમ કહું તમે ભરવાડમાં આવો, આહિરમાં આવો કે કોળીમાં આવો કે પટેલ,
હું એ એકઈમાં નો, હું જણની જાતિમાં આવું, પુરુષમાં.
એવું હોય.
હા, જો કાયદેસર મારો સૂર કેવો છે, તમને મજા આવે છે? હું વાત કરું છું તમને મગજમાં બે છે?
વાતમાં તો બધું કમ્પ્લીટ છે એનું કઈ તો જ હું વાત કરતો હોય, નકર તો વાત એવી વાત તો ફક્તિ વાત હોત તો હું બે શબ્દ વધારે બોલો અવળા, તમે બે શબ્દ અવળા બોલો, પણ આપણે વ્યવહાર બોલીએ.
ના ના, આમાં પણ તમે આખી વાત સમજતા નથી સાહેબ. આજે તમારી એક મારી વાત સાંભળો, અત્યારે તમને જે શીતળામાં પ્રત્યે દુઃખ થયું, શીતળામાં પ્રત્યે તમારી લાગણી થઈ, તો અમે ને શીતળામાં પ્રત્યે અમે તો બધી દેવીઓ પ્રત્યે અમારી લાગણી છે. અમે હવન કર્યા તો એમને સેટા રાખવામાં આવ્યા, અમે માતાજીના ભુવા થઈ ગયા તો એમને સેટા રાખવામાં આવ્યા, અમે મેલડીમાંના ભુવા થઈ ગયા, તમને કહો બધું કર્યું તો અમે કોઈ જાતીય ક્યાંય પણ અમને હમ
તમારા દલિત સમાજમાં દલિત છો ને તમે?
ના ના, અમે દલિત નથી એ તો વાત છે.
એટલે દલિત તો આપણે હરિજનમાં જ આવે ને.
હરિજનમાં નો કહેવાય, એટ્રોસિટી થાય.
એટલે એમ નહીં, એમ જ કહેવાય ને એમ કહું.
એમાં નો આવી, અમે અનુસૂચિત જાતિમાં આવી.
એવું હોય એમ?
હા, હવે ઈ તમે માતાજીના દાણા નાખીને પૂછો છે
એમાં ભુવા, એટલે હું તમને પર્સનલ વાત કરું હોય કે એમાં ભુવા તો છે જ તે. કોણ કે ભુવા નથી આપણા હરિજનમાં છે?
એમાં એમાં ભુવા છે તો ઈ કેમ કોઈ સમાનતા નથી દઈ શકતા? હું એમ કહું છું, તમે કોઈ હાલો હાલો હાલો, તમે ઈ વાત એક હરિજન ના બોલો, તમે હું હરિજન ના બોલો, તમે છે ને અનુસૂચિત જાતિ બોલો.
હાલત છે ને, મારી વાત સાંભળો, એ કોણ ને? અરે અરે મારા મારા ગામમાં જ અત્યારે, હું અત્યારે સુરતમાં ગામ છે અમારું ઉમરા કરીને,
હા,
ત્યાં જ છે અત્યારે. એ ખોડિયારમાં ભુવા હે, ખોડિયારમાં કાયદેસર માનવા વાળા હે બધા.
પછી અન્ય કોઈ તમે ભરવાડ પાંચ જણા દાણા સોરવા ગયા
કોણ નહીં, કામ કામ કરો તો જાય, કોણ ન જાય?
તમે?
હવે હરિજન હોય પીએચડી આપણે ન હોય, આપણે વાઘરી વાઘરી ને હોતો નથી જતા.
તો તો બરાબર મારો હાલો અમારા અહીંયા અમાર મારે સાંભળો, વળી વળી ઈ તમે વાત કરો, કોણ કામ ક્યાં કરે છે?
હા,
તો ઈ તમે જોવરાવા જાવ એનું કામ કરે તો અમારો આખો સમાજ દુખી છે. દીવડે ભાઈ કયો ને દાણા જોઈને અમારું આવડી આ જે કઈ આ જાતિના ભેદભાવથી મટાડી દઈએ એકાદી સપટી નાખીને.
કોઈ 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 ભૂખ્યો કોઈ દુખ્ય નથી પ્રભુ, બધાને હારા મારું હોય.
આખી વાત સમજતા નથી તો અમે વર્ષો જો મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો.
સમાજને કહો, અમારા સમાજને કહો.
અત્યારે જે કોરોના આવ્યો, કોરોના કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સ હતું ને, એકાબીજાને ઘરે જવું નહીં, એકાબીજાને અડવું નહીં.
હા હા,
અમે તો પેઢીઓથી આ સોશિયલ ડિસ્ટન્સમાં આવી છે. તમારી દિશા કેવી થઈ છે?
કોઈ નહીં જીવે, કોણ જીવ હોય કોરોના, કોણ મર્યું હોય?
મર્યું નહીં, સોશિયલ ડિસ્ટન્સ જેને તે આખું રહેવું, બહાર નીકળવું નહીં, અડવું નહીં. અત્યારે મારી સાંભળો, હવે આજે જાતિ કોમવાદ ક્યાં ગયો છે એમ કહું છું.
હા હા,
તમે કઈ જગ્યાએ દલિતની કોઈ દીકરીને બોલાવીને તમે ઠાકરની આરતી કરાવી એવું એક મને વીડીયો હોય મોકલો ને.
એ નો આવે ને ભાઈ, એમાં એમાં પાછો ફેર આવે ને પ્રભુ.
કેમ
એમાં અમારા તમારામાં અમારા એમ ફેર આવે ને પાછો.
શેનો ફેર આવે એમ? તમે છોકરા જણો ત્યાંથી અમારા અડાવરા જણાય છે.
ત્યાં એમ ફેર આવે ને પાછો, છોકરા જણા એમ પાછો આવે, જાત ઉપર ન જશો.
એટલે હું મૂછું મારે કોઈ એક એક કોઈ મૂછું ઉગવામાં ફેર, કોઈ આંખોમાં, નેણમાં, કાંઈ નેત્રમાં, શેમાં અમારા ફેર? પગમાં આંગળીઓ અમારી સો આવે,
એ બધું આગળનું કરતા આવ્યો એમાં ફેર હોય દીધું. આપણે શું હોય આપણે?
શેનો ફેર એમ કહું તો તમે તમે અત્યારે તમે જે ફોન કર્યો છે શીતળા મારા કર્યો છે,
હા,
તો એ શીતળા કઈ પ્રકારની, કેટલી કેટલી પ્રકારની, કઈ કઈ જાતિની શીતળા?
શીતળામાં તો હોય ઈ તો પાછો આગળનો ઇતિહાસ ને પ્રભુ મને ન ખબર.
લે
આ તો મેં તમને એ હાથ ફોન કર્યો.
તો પણ તમે ફોન કર્યો છે તમે તો તમારે ખબર રાખવી જોઈએ ને ભાઈ, તમે કઈ આવી વાતો કરો. હવે તમે ફોન કર્યો શીતળામાં બારામાં, હવે તમને શીતળામાંની ખબર નથી તો શીતળામાં કેટલા પ્રકારની, જેટલી જાતિ એટલી શીતળા કે શીતળા બધીની હરખી?
હા, એ તો બરોબર.
આપણે છે દેવને માની છે. આ મેલડીમાં તમે વાત કરી તો મેલડી કેટલા પ્રકારની, કઈ જાતિની અલગ અલગ, કઈ કઈ શિંગડાવાળી, પૂંછડાવાળી મેલડીઓ કેટલી એમ?
અરે મેલડીમાં તો એક ને એક જ હોય, ગમે એમાં એવું હોય કે
તો પછી તો એને તો એને બી જેટલી જાતિ તો બધાય પૂજે છે, તો મેલડીમાં કેમ કોઈને કહેતી નથી? પેલા
એમાં જાતિ જાતિમાં એવું હોય, અહીં થઈને બીજા ગામ ગયા હોય એટલે ફલાણા ગામની મેલડી કહેવાય, ઓલા ગામ થઈને પણાઈ ગયા હોય એટલે ફલાણા ગામની મેલડી કહેવાય, એ રીતનું હોય.
પણ ઈ ગામની મેલડી કહેવાય, પણ ઈ ગામમાં હું કહું છું સમાનતાનો અધિકાર કોઈ દેવ દીધો હોય એવું એકાદું ગામ કયો ને કે ભાઈ અહીંયા કણે મેલડીનો ભૂવો હતો ને થાપડ મારીને કીધું ખમા આખા ગામની અંદર હું સૂત અસૂતનો ગભર શેઠનો ભેદભાવ નહીં રાખું, એવી દેવ એકાદી કઈ છે એનું નામ દ્યો ને.
બાકી જાતિ ન કહેવાય. એ તો પછી ન બને. તમે એમ કહેતા હોય કે ભરવાડને કે ગમે એ વરાળને એમ કહેતા હોય કે એક થાળ એમ જમત કે હોટલ તો છે નહીં પ્રભુ.
તો એ આખી વાત અમે તો જમવા ક્યાં રાજી છીએ એલા ભાઈ. આ તો તમે દેવની અટણ શીતળામાં બારામાં ફોન કર્યો એટલે હું તમને કહું છું.
તમે એમ કહો, મારી વાત સાંભળો, હાલો હાલો, તમે એમ કહો કે હાલો ફલાણા ભાઈ મારા ઘરે હાલો જમવા, કેમ મેળ લાવો?
હા હા વર્યો વર્યો કા કેમ નો લેવો તો માતાજી કેવી રીતે? તો તમે હજી તમે તેમાંથી બહાર નીકળ્યા નથી સાહેબ.
ને એમાં તો ફેર પડે ને યાર.
વર્યો વર્યો તો પછી અમારે એ દેવને મારે શું કરવી છે મારા ભાઈ? એટલે અમે એને કહીએ છીએ કે અમારી દેવને જોતી નથી. મેકરણ દાદાએ પણ એની ટિપ્પણી કરી સાહેબ કે કુળદેવ કરતા કૂતરી ભલી, આ બેઠી દેવ બોલે નહીં ભાઈ નાખા લતાને જગાડે. તમારા ઘરમાં સોર ખાઈ કહે ને તો માતાજીનું મઢ હોય તે કઈ ઊભી થઈને માતાજી નો કહી એટલે ઉઠો ઉઠો આયરો કે ઘરમાં ઓલા વેડલા કડલા ને બધું લઈ જા, અને એની કરતા કૂતરી પાળી હોય ભાઈ નાખા લતાને જગાડે.
હમ.
આ આ મહાપુરુષોની વાતો છે, મારા ઘરની નથી.
હા, એ તો પછી તમને થોડુંક અનુકૂળ આવતું હોય એની ઓલે કહેતા હોય, બરાબર.
અનુ અમને નહીં, અમને નહીં, બધાને અનુકૂળ આવે છે કે આ તો ભાઈ ભાઈ અટણ સોરી થઈ હોય તો તમે પોલીસ સ્ટેશને જાવ છો કે માતાજીના મઢે?
હે,
તમારા ઘરે સોરી થઈ હોય તો તમે માતાજીના મઢે જાઓ પોલીસ સ્ટેશને?
શ્રદ્ધા હોય માતાજી મંદિર જ જાય હે ભાઈ, એ હું તમને કહું.
ઓ ઉભા રહ્યો, જો માતાજીના મંદિરે જતા હોય તો આવડા, મારી વાત સાંભળો, આવડા આવડા વિજય માલ્યાની બધા કરોડો લઈને ગયા છે, તો કોક જાવ ની માતાજીના મઢે તો માઈ ગયું હું આવું એક દી, હાલો ને ભાઈ ઈવડે.
પણ વિજય માલ્યા થોડુંક તો તમારું મારું કોઈનું કર્યું હોય, સરકારનું કર્યું છે.
હવે આખા દેશનું કરે, આપણું જ કરી નાખ્યું ને કાકા, દેણું તો આપણે ભરીએ છીએ. આ તમે વ્યાજ ને ટેક્સ ને ભરો છો તો આપણે ભરીએ.
પણ આપણા પીવડવા આપણા પીવડવા જ આપણે ટેક્સ ભર્યું ને આપણા મોજ કરો, મારી વાત સાંભળો.
નહીં નહીં, તો તો તમે મારી વાત સાંભળો, તમે ભાઈ, હા હા હમ
હાલો હાલો, બે રોટલા બાજરાના ડબ્બા નાઈને ભેંસ બાંધીને ખાઈતા રાખો ને શાંતિ તમને. આપણે ક્યાં એ ઓલું હોય, આપણે ઓલું ગમે બધી પર આપણે.
તમે આ જો જો બે સાંભળો એક મિનિટ, તમારું નામ મને પાછું ભૂલાઈ ગયું ભાઈ, તમારું નામ પાછું મને ભૂલાઈ ગયું.
બોલો બોલો. હા બોલો નાથાભાઈ બોલો.
નાથાભાઈ ભરવાડ. નાથાભાઈ તમે સાંભળો કે ઈ જો બાજરાના બે રોટલા દબીને બધા ગયા તો ભગતસિંહ આઝાદ ને આપણી આટું તેને ગોળીઓ ખાધી છે. ઈવડાઈ બે રોટલા બધા ખાઈ ગયા હોત તો આપણે તો હજી હજી તો વેઠું કરતા હોત સાહેબ.
કોને?
હજી તો તમે તમને કહો તમે આમાંથી આઝાદ ન થયા હતા, અંગ્રેજો રાજ કર્યું.
એ મારા ભાઈ, તમે વાત કરો ને
ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારી નજરની સામે છે આ દેશ માટે.
કરોડ રૂપિયાની વાત છે, મારી વાત સાંભળો કે તમે તમે જે વાત તમારી સમાજની જે તમે અત્યારે તમારી રીતે વાત કરો ને,
ઉભા રહ્યો. હા, અમારી સમાજની નથી કરતો ભગતસિંહ, અમારી સમાજ માટે કોઈની સમાજની વાત નથી, દેશ માટે ખપી ગયા એની વાત કરું છું.
હું તમને હું તમને વાત કરવી તો સાંભળો તમે, પછી તમે આગળ હાલો.
હા
તમે જે વાત કરો ને દેશ વિશેની વાત કરો ને, એવા તો ઘણા સુરવીરો થયા, એવા આપણે કોઈ થાય એવું.
હા, તો એમાં તો એ બે બે રોટલા બાજરાના દૂધ ખાઈને હુઈ ગયો તો
એ અત્યારે તમે તમારી વાત કરો કે મારી વાત કરો, અત્યારે એવા સુરવીર કોઈ પાકે એવું નથી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. અત્યારે તમે જે જીવો છો, તમે જે કાંઈ લોકશાહી થી જીવો છો, હા, એક મિનિટ એક મિનિટ, આપણે મારી વાત સાંભળો. આજે
આત્મા વાળા પાકે, સમજ્યા?
એમ નહીં, એમ
અત્યારે માણસા પાકે, અત્યારે કોઈ હામા હામા બલિદાન દેવા વાળા ન પાકે.
ના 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 ના, ખોટી વાત છે ભાઈ. આ તો ધરતી છે, આની અંદર તો એવા નરબંકા જન્મે જ છે, એ ખોટી વાત છે. હજી એવા એવા મહાપુરુષો છે જ ભાઈ, હજી આ દેશ માટે લડે છે ને આ દેશ માટે છે અને મથે જ છે.
એ તો લડવા વાળા લડવાના, એ તો ફાઈનલ હે, પણ ઈ આ
તો તો પછી આ તો તમે અટણ રોટલા પૂરતી વાત કરી, તો અમે રોટલા ખાઈને દબીને હુઈ જવા વાળા નથી, અમે તો લડત કરવા વાળા માણસ છીએ સાહેબ.
હા
હા, અમે બાજરાનો રોટલો ખાઈને હુઈ જવા વાળા નથી, અમે તો ક્યાંય.
તમે કઈ ભીમને ગોવાળની વાત કરતા શું થયું હતું એમાં કયો? હો,
અમારા બોલેરામાં ભીમની ગોવાલણ લખ્યું હતું.
તમારે ગાડી બોલેરો હોય એમ?
હા, એમાં અને એમાં પછી વિરોધ થયો હતો, તમારા ભરવાડે જ વિરોધ કર્યો હતો, ભાઈ ગોવાલણ તમે નો લખી શકો.
હા હા,
પછી એ તો સમાધાન થઈ ગયું, જામનગરના ભાઈ હતા અને બધા સમાધાન થઈ ગયું, એમાં દોઢસો જણા જામીનમાં છૂટ્યા.
એવું હોય.
તો કેમ કે દેશની અંદર તમે તમારી રીતે તમે બધા સ્વતંત્ર છે સાહેબ. અત્યારે તમે બંગલા બનાવો, ગાડીઓ લ્યો, બધું કરો, તમને કોઈ રોકી શકે છે નથી. કેમ કે સંવિધાન લાગુ છે, લોકશાહી છે, લોકોનું રાજ છે. તમારા ઘરે તમે ખુલ્લી જીપ લઈને રખડી શકો, તમને રખડી શકો, કોઈથી કહેવાય કે તમે આ ખુલ્લી જીપ લઈને ન રખડી શકો એમ?
એમાં પાછું મારી વાત સાંભળો,
હમ
તો તમે તમારી ગાડી લખાવીમાં મારે શું વિરોધ કરવાનો હોય એમ?
બસ બસ બસ, હવે એ વાત સાચી છે નાથાભાઈ, આ વાત છે સાહેબ, એટલી બધી સમાનતા નથી સાહેબ, એટલે આપણે હેરાન થઈ છીએ. અત્યારે તમે ખાલી શીતળામાનો ઓડિયો સાંભળો.
સાંભળો, હું એક તમને હું એક તમને હાલો હું એક તમને પ્રશ્ન કરું.
એક હમ
મારી સમાજમાં હું શું અત્યારે હું દ્વારકાધીશને માનું, બરોબર? તમે દ્વારકાધીશને જ માનતા હોય, તમે દ્વારકાધીશ લખાયું હોય, મારે એમ કહેવાય ભાઈ શું તમારું નામ?
હમ મનસુખભાઈ,
ધનસુખભાઈ, તમે દ્વારકાધીશ કઢાઈ નાખજો, તમે દ્વારકાધીશ ના ભગત છો, મારે એમ કેવાય કાઢ નાખો એમ?
તમે આખી વાત સમજતા નથી. કોઈ પણ માણસ સ્વતંત્ર છે. તમે હવે અમારે બા ગાવું છે, ભેવું છે, અમે મૈયારું કરી છે તો ન કરી શકી?
અરે એમ નથી વાત, હું હું એમાં આવી ગયું બધું, મેં વાત કરી એમાં આવી ન ગયું, પેરણ ક્યાં વાત કરો?
હા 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 એટલે એવું છે સાહેબ, આ ગેરસમજ છે માણસની અને આવું બધું થયા કરે છે.
મેં કીધું
કેમ કરો? અટાણે તમે જે ફોન કર્યો, હવે તમે શીતળામાનું પેટમાં ભર્યું, મારું તો ભર્યું જ નહીં.
તમારું કેમ ન બોલ્યું? તમને મેં એવું કહ્યું જાતિ વિરોધ કે આતિ વિરોધ કે એવું કરીને મેં ન ફોન કર્યો. મેં કીધું દાખલા કોણ છે એ તો મને જાણવા જાય.
હા,
મેં કઈ તમારે યાર કોઈ બાજવા કે તંત્ર કરવા એમ નથી કઈ કર્યું, બરોબર?
ના ના, આ તો વાત છે. તમે કહો શીતળા મારા હિન્દુ ધર્મ, હવે હિન્દુમાં અત્યારે આ બધા ઓલ હિન્દુમાં આવે છે.
આપણા ખરેખરની વાત કરું હું તમને, એ આપણા હિન્દુ ધર્મમાં જ આવે એમાં એમ કહું.
હમ
આપણે દેવી રહી, આપણે બધી દેવી આપણે માનવી છે, હિન્દુ ધર્મ બધો માને.
પણ તો હું એમ કહું છું, બધી દેવીઓને માની છે તો અમને દેવીઓ સમાનતા કેમ નથી દેવડાવતા? અમે એ મારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન કેટલો છે?
વાત બરોબર હા, તમે વાત મુદ્દાની કરો, હું એ સમજુ હો, પણ તમે એમ કહો કે માતાજી આમ ન કરી દેતા રામ ન કરી દેતા, એ ક્યાં જ કરે?
હવે અમારે મારી વાત સાંભળો, આજે તમે જો મારી વાત સાંભળો, અમે તમને માની છીએ નાથાભાઈ, શું કામ કે તમને હું ફોન કરું તો કઈક કામ થઈ જાય,
આપણે આપણે માતાજીને હારતા માની. હા એ તો બરોબર,
પણ હવે પથ્થર પા હું રોય તો મારો પ્યાર આવે છે. તમે શીતળામાને કહો ને મારું થોડુંક દુઃખ ભાંગી નાખે, લાવો હું તમે કહો ત્યાં નારીએ ચડાવવા આવું.
એ તો બરોબર. ના એ તો સમય આવે પ્રભુ કામ કરે જ તે માતાજી તેમ.
ના નો કરે કોઈ દી, અમે કરતા જોયા નથી.
આમાં એવું, મારી વાત સાંભળો, હાલો મનસુખભાઈ, આમાં એવું હોય કે આપણે આપણે શ્રદ્ધા મેન વસ્તુ તો બરોબર.
જો ભાઈ મેં સાંભળો, હું પછી હા હા શ્રદ્ધા છે ની અંધશ્રદ્ધાનું કેન્દ્ર છે નાથાભાઈ. શ્રદ્ધા તમને રાખી જેટલા ભુવા ભરાડા છે ને એને તમે એનો ઇતિહાસ તપાસજો, એને શું શું કામ કર્યા છે.
અરે પ્રભુ એવો ભુવાની વાત નથી કરતો, ભુવાની હું તો પૈસા લાગવા એને માંગુ.
તો તમે શ્રદ્ધા જો જો એક મિનિટ, શ્રદ્ધા કોણ આપે છે તમને? કોઈ મંદિરમાંથી શ્રદ્ધા નહીં આપે
આપણે આપણે મા ઉપર શ્રદ્ધા, બીજું શું હોય? ભુવા નથી, ભુવાએ કેવા કામ કર્યા કેવા કામણ કર્યા એ તમને મને ખબર હે
તો એ તો હું કઉ છું, તો આ દેવગતિની અંદર તમને કોણ એવું કામ કરે? તમને જવાબ કોણ દે છે?
નહીં?
જો હું મારી વાત સાંભળો, હું પચી ગામનો તો મઢવી છું, મેં ડાકલા વગાડ્યા, માતાજીમાં રહ્યો અને ભુવા ધૂણાવ્યા,
હા
તોય અમારો કોઈ દી બોરડી બે પાંદડા નો થઈ સાહેબ, અમારે મને જ મજૂરી કરવી પડી. આખી રાત ડાકલા વગાડ્યા, હાલ મારી હાલ, તો હવારે ઓલો પાંચ હજાર રૂપિયા દેવામાં રોવા બે, એ માતાજી એને સાવકાર નો કર્યો ને અમે નહીં કરોડપતિ નો કર્યા.
મજૂર
ઓલા ધૂણવા વાળાને કઈ દીધું નહીં, અમે ગાવા વાળાને કઈ દીધું નહીં, એટલે એમ ડાકલા મૂકી દીધા, મારી કાંઈ ન દે, કાંઈ અમે ન દે, કાંઈ કોઈ ન દે, તમે જ મૂકી દઈએ વાતથી.
હા, એ તો બરોબર છે.
એટલે એમ છે આમાં હવે નાથાભાઈ આવું દુઃખ બહુ છે, પણ હવે કેને કહીએ? તમે ને ક્યાંય કદાચ કોઈ માતાજીમાં કે એવું ક્યાંય દેવ દેવસ્થાનમાં ક્યાંય એવી બળુકી માતા હોય અને આ જાતિ ભેદભાવ મટાડી દે ને એવી માતાજી હોય તો અમારા આખા કુટુંબ એમાં વ્યુ જવું છે.
જાતિ ભેદભાવ તો પ્રભુ નહીં મટે, એનું કારણ છે કે હવે હલાવો.
તો હવે અમારે હવે હવે નાથાભાઈ હવે નાથાભાઈ હિન્દુ ધર્મમાં હું શું કરી શકું? તમે મને કયો એ કરું ભાઈ.
હવે મારી વાત સાંભળો, જાતિ વિરોધમાં અત્યારે કોણ અત્યારે તમારે મજબૂત કોણ થાય એવું એમ કયો?
અમારો તો અમે તો કહીએ છીએ કે બાપુ આ સંવિધાનથી કાયદો હાલે છે, જાતિ ભેદભાવ કરે એટલે કાયદો અડી જાય, બાપા જાય જેલમાં.
હા, એ તો બરોબર છે, એ તો હું સમજી
અમારા જે કઈ માતાજી કાયમ ન લાગે ત્યાં પોલીસ વાળા નાટણની સરકાર ધ્યાન રાખે છે.
એ તો બરોબર છે, એ તો સમજી ગયો હું તમારે.
સરકાર પાસે ભરોસો રાખી ભાઈ સાહેબ, જીવાડો તોય તમે મારો તોય તમે. અમે પોલીસ સ્ટેશન જઈને રોવા બે ઈ ભાઈ સાહેબ આવડે એને મૂછુમાંથી આવું કર્યું, સાહેબ એને ગોળીમાંથી સડવામાંથી આવું કર્યું.
એટલે એ તો પછી તમે જે કે મારામાં સ્વીકારવામાં તૈયાર જ છે. હું કઈ એવો માણા નથી કે તમારા વિરોધ બાંધવું કે આ તો
અમારે સાહેબ વિરોધની વાત નથી આ સાહેબ, હું એમ કહું છું વિરોધ બાંધવાની વાત નથી, અમને સમાનતા નથી મળી એની અમે બરાડા પાડી છે.
મને જ એક જ હુજમ આવે કે તમે શ્રીરામના ભક્ત છો કે નથી?
હે
શ્રી રામના ભક્તો છો કે નથી એમ કહું હું તમને.
ના, અમે ભક્ત છીએ સાહેબ. ક્યાં રામના? અલૌકિક રામના.
એટલે એ કયા રામ કે એ અલગ આવો પાછા.
તો ઈ ઈ રામ છે ને ઈ તુલસીદાસ મહાત્માએ રામ તુલસીદાસ મહાત્માએ રામાયણમાં ચાર રામ બતાવ્યા છે. અમે ઈ રામની ભક્તિ કરી છે. એક રામ કે દશરથ ઘર ડોલા, તીસરા રામ સકલ પસારા, ચોથા રામ કે સબસે ન્યારા, ચોથા રામ કે ઘટોઘટ બોલે.
હમ
અમે ઈ રામની ભક્તિ કરી, ઘટોઘટ બોલે ને ઈ રામની. દશરથ ઘર ડોલે ઈ રામની ભક્તિ નથી કરતા, સકલ પસારા રામની ભક્તિ નથી કરતા, ઘટોઘટ બોલે ને ઈ રામની ભક્તિ કરી છે.
હા, એવું હોય એમ. એમાં ચાર રામ આવે એમ?
હા, તુલસીદાસ મહાત્માએ રામાયણ અંદર ચાર રામ લખ્યા છે. એમ રામાયણના સાક્ષી દે છે, મારા ઘરની વાત નથી આ.
હા, એ તો બરોબર છે. રામાયણ તો આપણે કોઈ વાંચી નથી
હવે આમાં શું કરવું? આમાં તો આપણી રામાયણ જ ચાલુ રહી મારા ભાઈ.
રામાયણ, પણ તમે પણ આવો રામાયણ પાત્ર પાત્ર લઈને બેઠા પછી ક્યાં ઉપાધિ? રામાયણ આખો દી ભેગી યાદ રાખો.
પણ હવે આખો ઇતિહાસ સાક્ષી, મારે પાત્ર ક્યાં લીધા છે? અમે તો તમે જે પૂછો છો એનો સાહેબ જવાબ દઉં છું. મેં તમને એ કઈ પાત્ર મેં લીધું નથી ભાઈ સાહેબ. આ તમે સીતરામામાં ફોન કર્યો તો તમે જે પૂછ્યું એનો મેં તમને જવાબ આપ્યો નાથાભાઈ.
વાત બરોબર છે, પણ વાયરલ ન કરશો પ્રભુ, ખરેખરની વાત કરું તમને.
હા, એ યુટ્યુબમાં તો ચડાવીશું.
તમને જે તમને જે અનુકૂળ લાગે હોય બરોબર.
હા, યુટ્યુબ આમાં એવું છે નાથાભાઈ, આપણી ચર્ચા થઈને અમારે કેવું હોય કે આ એક જ્ઞાનનો પ્રશ્ન છે, એટલે એની અંદર એકાબીજાના ચર્ચાની માધ્યમથી અમારે એવું કઈ નથી કે આનાથી આનાથી તમારો ને અમારો બેયનો મોજ આવશે. તમે ને તમે પાછા સાંભળજો, આપણે બે ચર્ચા કરી.
હા, એ તો બરોબર છે, પણ ખાલી
સારું, જય સંવિધાન.
ખાલી ખોટું વાયરલ કરીને ખાલી ખોટું દેવાનું માતાજીનું ના તે કરવું એની કરતા આપણે જે સહી ચાલ્યા રાખો.
પણ હવે સાહેબ એમાં એવું છે, તમે અત્યારે જે ફોન કર્યો એ ફોનના માધ્યમ થકી શીતળામામાં તમે જે ફોન કર્યો તો શીતળામાનું તો અમારે એટલું તો ધ્યાન રાખવું પડે. કેમ કે અમારે કેવું છે સાહેબ, અમે ઓડિયો માસ્ટર છીએ સાહેબ. તમે જે વાત કરો, તમે પૂછો, એના પાછા અમે ઓડિયા ચડાવી.
હા એ તો બરોબર છે, એ તો કઈ આપણે અત્યારે વાત કરી તો
અત્યારે તમે જે વાત કરી છે આ ઓડિયો પાછો તમારા તમારા કાને તમે સાંભળશો.
આ તો તમે અત્યારે ચડાવો તો એની કઈ ઉપાધિ નથી. આપણે કોઈ ગેરસાધુ સંબંધમાં જે કે ભાઈ બોલ્યા
ના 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 ના, આ તો વાત છે ખાલી. પણ મુદ્દો એટલો છે સાહેબ કે આ બધી બાબતની અંદર તમે જે વાત કરી છે, અટણ આપણે હિન્દુ ધર્મની જ વાત કરી તો હિન્દુ ધર્મમાં સમાનતા નથી મળી એટલે એના માટે થઈને અમે બરાડા પાડી છે. અમારે ક્યાં કોઈનાથી કોઈ વાંધો છે, અમે તો બધી સમાજ હારે હળીમળી રહેવા માંગી છે.
બસ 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 એ એ
પણ બીજી સમાજ અમને હળી મળીને રાખતા નથી, ન્યા વાંધો. હમણાં રાજભા ગઢવીએ કીધું, રાજભા ગઢવીનો હમણાં ઓડિયો સાંભળ્યો તમે, રાજભાઈ એવું કીધું કે તમે ગામડે ગામડેથી મહિને પંદર દી એક કોઈ મેઘવાળની દીકરીને લઈ આવીને ચોરાની આરતી કરાવો તો અહીંયા દેશને આઝાદી મળશે. સાહેબ કોણે કર્યું? એટલે મેં તમને એ પ્રશ્ન પૂછ્યો સાહેબ. રાજભા ગઢવી બહુ સારું બોલે છે અને હું રાજભા ગઢવીનો આશિક છું.
હા હા હા
હા, કેમ કે આવું બોલનારા વ્યક્તિની ખરેખર અમારે એવા માણસોની જરૂર છે કે સમાજની જાતિ કોમવાદ મટાડે, જાતિને સમાનતા મળે, એના માટે થઈને તો સાહેબ અમે આ જજુમી રહ્યા છીએ. આજથી દસ વર્ષ પહેલા તમને કહું, પૈસા હેઠા મૂકીને પછી છાંટ નાખીને પૈસા લેતા હતા. અટાણે તમે તમારા ઘરે દનૈયું બંધો છાંટ નાખીને પૈસા હેઠા જ લેવો.
ના એ તો હવે નથી થઈ ગયું.
ક્યાં ગયું ગયું બધી માતાજીએ કીધું રવા દ્યો, આવું કરતા નહીં, નકર જામીન નહીં મળે.
આ દસ વર્ષ ગયા. અરે દસ વર્ષ ગયા, ત્રણ વર્ષ થઈ ગયા ને.
તો આ પણ તમને હું હજી હું તો દસ વર્ષ એટલે તમને થોડુંક મોડું કીધું ભાઈ સાહેબ, પણ અત્યારે જો એવા સાત નાખીને પૈસા લ્યો તો તમે બધે હોટલું કરી, કઈ હોટલું માટે સાત લાખ જાવ ભૂખે મરી.
એ તો બરોબર. અત્યારે હોટલ બધું
અટાણે જેટલી ડીશું થઈ છે એ બધી જ્ઞાતિની થઈ છે, તો કોઈ જે હોટલું વાળા છે એને કોઈ કીધું ને કે હું એટલે હું સોખી દેવ છો ભાઈ, તમે બધી નાઈટની ડીશું ધોવામાં, કેમ કે પૈસાનો પ્રેમ કર્યો છે, તો પૈસાનો પ્રેમ કર્યો એ આગળ જા.
આવું હોય બધું. એ તો કોઈ અત્યારે રાખતું જ નથી. વાત તમારી સો ટકા હે.
એટલે એવું ના ના એવું રાખે તો સાહેબ એના માટે કાયદો લાગી જાય. એવું રાખવામાં અટણ રાખવા વાળા બેઠા છે. હું તમને કહું છું ને કે કઈ જગ્યાએ તમે જમવા બેઠા હાલો, કઈ જગ્યાએ મંદિર અંદર અમને હારે માતાજીને માંડવા બેહાડે એ મને કયો છે હો હો રીતે હો હોની નાઈટમાં સોળીને ખાય છે.
હા એ તો હવે નાચ્યો કોણ ફૂંક મારે.
હા, તમે તમારી નાઈટમાં ડાકલા વગાડો, અમારી નાઈટ અમારામાં ઘરે ને ઘરે ધૂણે, એટલે ઘરના ભુવાન ઘરના ડાકલા
હા એ તો
આપણે આપણે ધૂણવાનું ઘરે ને ઘરે આપણી બાઈને પૈસા લગાડીએ અને એની પાછી કોળો પાત્ર મને દીકરો નથી તો એ દેવાના બાપા કરીએ કેમ આમાં. એટલે આવું છે. ભલે નાથાભાઈ સારું મળ્યા પછી લ્યો.
હા હા.
ભલે ભલે.